નમસ્કાર વાલી બહેનો, શું તમને ક્યારે એવું લાગે છે કે તમે ઘર અને સમાજ માટે આટલું કરો છો છતાં તમને જે માન મળવું જોઈએ તે મળતું નથી? શું તમે ઈચ્છો છો કે લોકો તમારી ગેરહાજરીમાં તમારા વખાણ કરે? જો હા, તો આજનો આ વિડિયો ફક્ત તમારા માટે જ છે. સ્વાગત છે સ્ત્રીઓ માટેના ગુપ્ત ઉપાયો સિઝનના પાંચમા ભાગ એટલે કે એપિસોડ પાંચમાં. અમારી ચેનલ પર અગાઉના ચાર ભાગ લાખો સ્ત્રીઓએ જોયા છે અને તેમનું જીવન બદલ્યું છે. જો તમે તે નથી જોયા તો આ વિડિયો પૂરો થયા પછી જરૂરથી જોજો. આ વિડિયો આપ પુરુષ તરીકે નિહાળતા હોય તો ખાસ આપના પત્ની, માતા કે બહેનને જરૂરથી મોકલજો, કારણ કે આ વિડિયો તેમનું જીવન પરિવર્તન પણ કરી શકે છે. આજનો વિડિયો કોઈ સામાન્ય વિડિયો નથી. આજે આપણે વાત કરીશું એવા ગુપ્ત મનોવૈજ્ઞાનિક ઉપાયો વિશે જે તમને સમાજમાં સ્પેશિયલ બનાવશે. આ ઉપાયો નાની દીકરીથી લઈને ઘરની વડીલ સ્ત્રી દરેક માટે છે. આજે આપણે જાણીશું કે કેવી રીતે તમારી એક ના તમારી કિંમત વધારી શકે છે અને કેવી રીતે સામાન્ય ઘરેલું વસ્તુઓ તમારી સુંદરતામાં ચાર ચાંદ લગાવી શકે છે. તો ચાલો થોડો સમય કાઢીને આ વિડિયો અંત સુધી જરૂરથી નિહાળજો, કારણ કે આ ઉપાયો અને આ માહિતી તમને બીજે ક્યાંય પણ સાંભળવા નહીં મળે. સૌથી પહેલાં આપણે જાણીએ એવા પંદર ઉપાયો જે તમને સમાજમાં એક અલગ ઓળખ અપાવશે, લોકો તમને પ્રાયોરિટી આપતા થઈ જશે. ત્યારબાદ આપણે બાકીના પંદર એવા ઉપાયો જાણીશું જે તમારી સુંદરતા અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી બનશે. તો ચાલો નંબર એકથી શરૂઆત કરીએ. તે પહેલાં વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, કારણ કે જો તમે વિડીયોને લાઇક કરતા હશો તો અમે તમારા માટે વધારે આવી માહિતી લઈને આવતા રહીશું. નંબર એક, પોતાની ઉપલબ્ધતા ઓછી કરો. સમાજ કે સંબંધોમાં હંમેશા દરેક માટે હાજર ન રહો. યાદ રાખો કે રસ્તા પર પડેલા પથ્થરની કોઈ કિંમત નથી હોતી, પણ હીરો જવલ્લે જ મળે છે, તેથી તે કિંમતી છે. જો તમે બધાના એક બોલાવે દોડી જશો તો લોકો તમને નવરા સમજશે અને તમારું મહત્વ ઘટશે. જ્યારે ખરેખર જરૂર હોય અને જ્યાં તમારું આત્મસન્માન જળવાતું હોય ત્યાં જ હાજરી આપો. તમારી ગેરહાજરી લોકોને તમારી સાચી કિંમત સમજાવશે. નંબર બે, રહસ્યમય બનો. બી મિસ્ટીરિયસ. તમારા જીવનની દરેક વાત, દરેક પ્લાન કે દરેક નાના મોટા દુઃખ ખુલ્લા પુસ્તકની જેમ બધાને ન કહો. એક સ્ત્રીનું સૌથી મોટું અને શક્તિશાળી ઘરેણું તેની ગોપનીયતા છે.
લોકો તમને એટલા જ ઓળખવા જોઈએ જેટલા તમે ઈચ્છો છો. જો તમે બધું જ કહી દેશો તો લોકો તમારો ફાયદો ઉઠાવશે, પણ જો તમે થોડા રહસ્યમય રહેશો તો લોકો તમારા વ્યક્તિત્વને જાણવા માટે હંમેશા આતુર રહેશે અને તમારા વિશે વિચારતા થશે. નંબર ત્રણ, ના કહેવાની કળા. ઘણી સ્ત્રીઓ સંબંધ બગાડવાના ડરને બધાથી ખુશ રાખવા પોતાની ઈચ્છા વિરુદ્ધ હા પાડી દે છે, પરંતુ જે કામ તમને યોગ્ય ન લાગે અથવા તમારા સન્માનની વિરુદ્ધ હોય ત્યાં વિનમ્રતાથી મક્કમ અવાજે ના કહેતા શીખી જાઓ. તમારી એક મક્કમ ના લોકોની નજરમાં તમારું સન્માન અનેક ગણું વધારી દેશે, કારણ કે તે સાબિત કરે છે કે તમે સિદ્ધાંતવાદી છો અને તમારી પોતાની પણ કેટલીક સીમાઓ એટલે કે બાઉન્ડ્રીઝ છે. નંબર ચાર, ઓછું બોલો, વજનદાર બોલો. સમાજમાં જે સ્ત્રી સતત બકબક કરે છે તેની વાતોને કોઈ ગંભીરતાથી લેતું નથી. તેના બદલે ઓછું બોલવાની અને વધુ સાંભળવાની આદત કેળવો. જ્યારે તમે બોલો ત્યારે મુદ્દાની અને સચોટ વાત કરો, જેથી લોકો તમારું એક એક વાક્ય ધ્યાનથી સાંભળે. બિનજરૂરી દલીલોમાં ઉતરવાને બદલે મૌન રહેવું એ મૂર્ખાઓ સામેનું સૌથી મોટું હથિયાર છે. તમારું મૌન તમારા શબ્દો કરતાં વધુ પ્રભાવશાળી હોવું જોઈએ. નંબર પાંચ, આત્મનિર્ભરતા, ગુપ્ત બચત. દરેક સ્ત્રીએ ભલે તે ગૃહિણી હોય, પોતાની પાસે થોડી ગુપ્ત બચત અવશ્ય રાખવી જોઈએ. ઘર ખર્ચમાંથી થોડા થોડા પૈસા બચાવીને અલગ રાખો, જેની જાણ માત્ર તમને જ હોય. મુસીબતના સમયે અચાનક આવી પડેલી બીમારીમાં કે જરૂરિયાત વખતે આ નાની બચત જ તમારો સૌથી મોટો સહારો બને છે. આના કારણે તમારે કોઈની સામે હાથ લંબાવવો પડતો નથી, જે તમારા આત્મવિશ્વાસમાં જબરજસ્ત વધારો કરે છે. નંબર છ, બીજાની નિંદાથી દૂર રહો. જો તમારે સમાજમાં એક ઉચ્ચ અને સંસ્કારી સ્ત્રી તરીકેનું સ્થાન મેળવવું હોય તો ગપશપ એટલે કે ગોસિપ ગેંગથી હંમેશા દૂર રહો. યાદ રાખો કે લોકો તમારી પાસે આવીને બીજાની વાતો કરે છે, તે નક્કી તમારી પીઠ પાછળ તમારી વાતો પણ કરતા જ હશે. નિંદામાં ભાગ ન લઈને તમે તમારી એક અલગ અને ગરિમાપૂર્ણ છબી ઊભી કરશો. લોકો તમને વિશ્વાસપાત્ર ગણશે અને તમારી ઇજ્જત કરશે. નંબર સાત, આંખમાં આંખ મિલાવી વાત કરો. જ્યારે પણ તમે કોઈની સાથે વાત કરો ત્યારે નજર ઝુકાવીને કે આમ તેમ જોઈને નહીં, પણ સીધી આંખમાં આંખ મિલાવીને વાત કરો. આંખમાં જોઈને વાત કરવી એ ઈમાનદાર અને આત્મવિશ્વાસુ સ્ત્રીની નિશાની છે. ચોર અને જૂઠા લોકો જ નજર મિલાવતા ડરે છે, પણ તમે સત્યના માર્ગે છો તો તમારી નજરમાં તે તેજ હોવું જોઈએ.
આ રીત સામેવાળા પર તમારો મજબૂત પ્રભાવ પાડે છે. નંબર આઠ, પોતાના વખાણ જાતે ના કરો. પોતાની સિદ્ધિઓ કે સારા કામોના વખાણ જાતે કરવાને બદલે એવું શ્રેષ્ઠ વર્તન અને કામ કરો કે બીજા લોકો તમારા વખાણ કરવા મજબૂર થઈ જાય. પોતાના મોઢે કરેલા વખાણ અહંકાર લાગે છે અને લોકોને ગમતા નથી, જ્યારે બીજા દ્વારા થતા વખાણ તમારી પ્રતિષ્ઠા વધારે છે. શાંતિથી તમારું કામ અને ફરજ બજાવતા રહો, તમારી સફળતા આપોઆપ મોટો અવાજ કરશે. નંબર નવ, ડ્રેસિંગ સેન્સ અને સભ્યતા. તમે કેવા દેખાઓ છો અને શું પહેરો છો તેના પરથી જ સમાજ નક્કી કરે છે કે તમારી સાથે કેવો વ્યવહાર કરવો. હંમેશા પ્રસંગ, ઉંમર અને સ્થળને અનુરૂપ શોભે તેવા અને સભ્ય વસ્ત્રો પહેરો. તમારા કપડાં એવા હોવા જોઈએ જે તમારી પર્સનાલિટીને નિખારે, તમને આરામદાયક રાખે અને સામેવાળાને આદર આપવા પ્રેરે. મોંઘા કપડાં હોવા જરૂરી નથી, પણ સ્વચ્છ અને સુઘડ હોવા જરૂરી છે. નંબર દસ, નકારાત્મક લોકો માટે અદૃશ્ય દિવાલ. તમારા સગા સંબંધીઓમાં કે આસપાસ એવા લોકો ચોક્કસ હશે જે તમને ટોણા મારતા હોય કે તમારી પ્રગતિ જોઈને બળતા હોય. આવા લોકો સાથે ઝઘડવાને બદલે તેમની વચ્ચે અને તમારી વચ્ચે એક માનસિક અદૃશ્ય દિવાલ બનાવી લો. તેમની નકામી વાતો સાંભળો, પણ તેને તમારા મન કે હૃદય સુધી પહોંચવા જ ન દો. તેમના અસ્તિત્વની અવગણના કરવી એ જ શ્રેષ્ઠ બદલો છે અને તમારી શાંતિનો ઉપાય છે. નંબર અગિયાર, શીખવાની ધગશ રાખો. પછી ભલે તમે એક ગૃહિણી હો કે નોકરિયાત, હંમેશા નવું શીખવા શીખતા રહેવાની વૃત્તિ રાખો. મોબાઈલની નવી ટેકનોલોજી હોય, નવી વાનગી હોય કે દેશ દુનિયાની ખબર હોય, જે સ્ત્રી અપ ટુ ડેટ રહે છે તેને કોઈ જલ્દી છેતરી શકતું નથી. અને પરિવારમાં પણ જ્યારે કોઈ મહત્વનો નિર્ણય લેવાનો હોય ત્યારે તમારો અભિપ્રાય માગવામાં આવે છે. જ્ઞાન તમને સમાજમાં એક અલગ લેવલ પર મૂકે છે. નંબર બાર, લાગણીઓ પર કાબુ. દરેક નાની વાતમાં રડી પડવું, નિરાશ થઈ જવું કે તરત ગુસ્સે થઈ જવું તમને માનસિક રીતે નબળા સાબિત કરે છે. યાદ રાખજો, સમાજ હંમેશા નબળા લોકોનું શોષણ કરે છે. તમારી લાગણીઓ પર કાબુ રાખતા શીખો. તમારું એક એક આંસુ અને તમારો ગુસ્સો બંને ખૂબ કિંમતી છે. તેને ગમે તેવા લોકો પાછળ વેડફવાને બદલે લાયક વ્યક્તિ સામે જ વ્યક્ત કરો. નંબર તેર, બીજાને સાંભળતા શીખો. આજના સમયમાં દરેકને પોતાની વાત કહેવી છે, કોઈને સાંભળવું નથી. જો તમે એક સારા શ્રોતા, લિસનર બનશો, એટલે કે સામેવાળાની વાત ધ્યાનથી સાંભળશો, તો લોકો આપોઆપ તમારી નજીક આવશે. લોકોને લાગે છે કે તમે તેમને અને તેમની લાગણીઓને સમજો છો. આ રીતે તમે લોકોના મન જીતી શકો છો અને સમાજમાં લોકો તમને ખાસ મહત્વ અને પ્રેમ આપતા થઈ જશે.
નંબર ચૌદ, પોતાની સરખામણી બંધ કરો. બીજી સ્ત્રી પાસે શું છે, તેના ઘરે કેવું ફર્નિચર છે, તેના પતિ કેટલી કમાણી કરે છે કે તે કેટલી સુંદર છે, આ પ્રકારની સરખામણીથી ઈર્ષ્યા અને દુઃખનું મુખ્ય કારણ છે. ઈશ્વરે તમને જેવા બનાવ્યા છે તમે શ્રેષ્ઠ છો. જ્યારે તમે તમારી જાતને પ્રેમ કરશો અને સ્વીકારશો ત્યારે જ દુનિયા તમને પ્રેમ કરશે. આત્મસંતોષ ચહેરા પર જે તેજ લાવે છે તે કોઈ મેકઅપ નથી લાવી શકતું. નંબર પંદર, એકલા રહેતા શીખો. તમારી ખુશી માટે કોઈ બીજા પર નિર્ભર ન રહો કે કોઈ મારી સાથે વાત કરે તો જ મને ગમે. પોતાને પોતાની કંપની ગમવી જોઈએ. જે સ્ત્રી એકલી હોવા છતાં ખુશ રહી શકે છે તે માનસિક રીતે સૌથી શક્તિશાળી છે. બગીચામાં ચાલવું, પુસ્તક વાંચવું, ભગવાનનું નામ લેવું કે ગીતો સાંભળવા, આ મી ટાઈમ તમને અંદરથી મજબૂત બનાવે છે અને તમે કોઈના ઓશિયાળા રહેતા નથી. હવે જ્યારે આપણે મન અને વ્યક્તિત્વને મજબૂત કરી લીધું છે તો ચાલો જાણીએ તમારી બહારની સુંદરતા અને સ્વાસ્થ્યને નિખારવા માટેના પંદર જાદુઈ નુસ્ખાઓ. પાર્લરના ખર્ચ વગર સુંદર દેખાવા માટે આ રહ્યા પંદર ઉપાયો. તો બહેનો, હવે આ સરસ મજાના પંદર ઉપાયોની વાત કરીએ તેના પહેલાં આપણા આગળના વિડીયોમાં જે પણ ભાઈઓ તથા બહેનોએ સરસ મજાની કોમેન્ટ કરેલી છે તે લોકોના નામ અમે અહીં આનંદ સાથે ઉલ્લેખ કરવા જઈ રહ્યા છીએ. તે નામ આ પ્રમાણે છે. ડીસાથી ઠાકોર સુરતાબેન, દિનેશભાઈ પટેલ, રમાબેન જેઠવા, સરોજબેન, કારસિંદાથી જિગીશાબેન કમલેશભાઈ પટેલ, સોનલબેન સોની, હેતલબેન પટેલ, હેમાબેન સોની, જેતપુરથી રિધિબેન પટોળિયા, તશ્મીનાબેન મંસૂરી, પારુલબેન પટેલ, સેજનબેન રબારી પેટલાદથી, અમદાવાદથી મનોજભાઈ દરજી, ભારતીબેન શાહ, દિનેશ કુમાર મહેતા. આ સિવાય પણ ઘણી બધી બહેનો તથા ભાઈઓએ કોમેન્ટ કરેલી છે, પરંતુ દરેક કોમેન્ટને એક વિડીયોમાં બતાવી શક્ય હોતી નથી, જેથી તમે દરેક એપિસોડમાં સરસ મજાની કોમેન્ટ કરતા રહો, સાથે આપનું નામ પણ લખતા રહો. અમે આવતા એપિસોડમાં જરૂરથી આપના નામનો ઉલ્લેખ કરીશું. આપની સાથે આપના નામની સાથે તમે કયા ગામથી કોમેન્ટ લખી રહ્યા છો તે પણ જરૂરથી જણાવજો, કારણ કે જો આપણા વિડીયો તમારા સગાવહાલા જોતા હશે અને અમે આપનું નામ બોલીશું તો તે પણ તમારા ઉપર ગર્વ કરશે. અહીં ખાસ નોંધ લેશો મિત્રો કે જે પણ લોકોએ આપણા વિડીયોને લાઇક કરેલો હશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તે લોકોના નામ જ ઉલ્લેખ કરવામાં આવશે. તો ચાલો હવે આગળના પંદર ઉપાયોની વાત કરી લઈએ.
નંબર સોળ, ચહેરા પરના વણજોઈતા વાળ. ઘણી બહેનોને હોઠની ઉપર કે ચહેરા પર રૂવાટીની સમસ્યા સતાવતી હોય છે. આ માટે તમારે ચણાનો લોટ એટલે કે બેસન અને દૂધનું ઘટ્ટ મિશ્રણ બનાવી ચહેરા પર ઘસવું જોઈએ. વાળની વિરુદ્ધ દિશામાં હળવેથી રબ કરો. ધીમે ધીમે વાળ ઓછા થવા લાગશે. વેક્સિંગ કરાવવા કરતાં આ કુદરતી ઉપાય ત્વચાને નુકસાન કર્યા વગર લાંબા ગાળે ખૂબ સારું અને કાયમી પરિણામ આપે છે. નંબર સત્તર, હાથની સુંદરતા માટે. સતત વાસણ અને કપડાં કરીને સ્ત્રીઓના હાથ બચ્છડ અને કડક થઈ જતા હોય છે. આ માટે રાત્રે કામ પત્યા પછી મલાઈમાં થોડા ટીપા લીંબુના રસ મિક્સ કરી હાથ પર પાંચ મિનિટ મસાજ કરો. સવાર સુધીમાં તમારા હાથ એકદમ કોમળ અને ગુલાબની પાંખડી જેવા મુલાયમ બની જશે. આ ઉપાય નિયમિત કરવાથી હાથ પરની કરચલીઓ પણ ઓછી થાય છે અને હાથ સુંદર દેખાય છે. નંબર અઢાર, વાળનો ગૂંચવાડો અને રફનેસ. જો તમારા વાળ ખૂબ ગૂંચવાતા હોય, રફ થઈ ગયા હોય અને ઓળવામાં તકલીફ પડતી હોય તો શેમ્પૂ કર્યા પછી છેલ્લા પાણીમાં મગમાં થોડું વિનેગર અથવા અડધું લીંબુ નીચોવીને વાળ ધોઈ લો. આ એક કુદરતી કન્ડિશનરનું કામ કરશે. તેનાથી વાળના ક્યુટિકલ્સ બંધ થશે, વાળ રેશમી બનશે અને સુકાયા પછી તેમાં જબરજસ્ત ચમક પણ જોવા મળશે. વાત કરીએ નંબર ઓગણીસની, કાળી પડી ગયેલી કોણી અને ગરદન. ઘણીવાર ચહેરો ગોરો હોય પણ ગરદન અને કોણી કાળી પડી ગઈ હોય છે, જે ખરાબ લાગે છે. આ માટે બેકિંગ સોડા અને પાણીની પેસ્ટ બનાવીને કાળા ભાગ પર લગાવો અને હળવા હાથે સ્ક્રબ કરો. પાંચથી સાત મિનિટ રાખીને ધોઈ લો. આનાથી જામેલો મેલ અને મૃત ત્વચા એટલે કે ડેડ સ્કિન નીકળી જશે. અઠવાડિયામાં બે વાર આ પ્રયોગ કરવાથી ત્વચાનો રંગ સાફ થઈ જશે. નંબર વીસ, લિપસ્ટિક લાંબો સમય ટકાવવા માટે. કોઈ ફંક્શનમાં જવું હોય અને લિપસ્ટિક લાંબો સમય ટકાવી રાખવી હોય તો લિપસ્ટિકનો એક કોટ લગાવ્યા પછી તેના પર એક ટિશ્યુ પેપર હળવેથી મૂકો અને બ્રશ વડે તેના પર લૂઝ પાવડર લગાવો. ત્યારબાદ ફરી એકવાર લિપસ્ટિકનો કોટ લગાવો. આમ કરવાથી લિપસ્ટિક સેટ થઈ જશે. ખાવા પીવાથી પણ જલ્દી નીકળશે નહીં અને તમને પરફેક્ટ મેટ ફિનિશ પણ મળી જશે. વાત કરીએ નંબર એકવીસની, ખીલના ડાઘ દૂર કરવા. ખીલ મટી ગયા પછી પણ તેના કાળા ડાઘ ચહેરા પર રહી જતા હોય છે. આ માટે તુલસીના પાનનો રસ અને લીંબુનો રસ સમાન માત્રામાં મિક્સ કરી રોજ રાત્રે ડાઘ પર લગાવો. આયુર્વેદ મુજબ તુલસીમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે ત્વચાને અંદરથી સાફ કરે છે. ધીરજપૂર્વક આ ઉપાય કરવાથી ચહેરા પરના ડાઘ ધીમે ધીમે આછા થઈને ગાયબ થઈ જશે.
નંબર બાવીસ, પેટની ચરબી ઘટાડવા. વધેલું પેટ સ્ત્રીઓની સુંદરતામાં બાધારૂપ બને છે. રસોડામાં ઊભા ઊભા કામ કરતી વખતે કે ટીવી જોતી વખતે પણ પેટને અંદર ખેંચીને રાખવાની એટલે કે ટમી ટેક આદત પાડો. આ ઉપરાંત જમ્યા પછી તરત પથારીમાં પડવાને બદલે વજ્રાસનમાં દસ મિનિટ બેસવાનો સમય બનાવો. આ સાવ સાદો લાગતો ઉપાય પાચન સુધારે છે અને લાંબા ગાળે પેટને બહાર આવતું પણ અટકાવે છે. નંબર ત્રેવીસ, થાકેલી આંખો માટે. સતત મોબાઈલ કે ટીવી જોવાથી અથવા પૂરતી ઊંઘ ન મળવાથી આંખો થાકી ગઈ હોય કે બળતરા થતી હોય તો વપરાયેલી ગ્રીન ટી બેગ્સને ફ્રીજમાં ઠંડી કરીને પંદર મિનિટ આંખો પર મૂકો. જો ટી બેગ ન હોય તો ગુલાબ જળમાં બોળેલું રૂ આંખો પર મૂકો. તેનાથી આંખોને જબરજસ્ત ઠંડક મળશે, સોજો ઉતરી જશે અને આંખોની ચમક પણ પાછી આવશે. નંબર ચોવીસ, નખ મજબૂત બનાવવા. જેમના નખ વારંવાર તૂટી જતા હોય અથવા વધતા ના હોય તેમણે લસણની એક કળીને ફોલીને રોજ નખ પર ઘસવી જોઈએ. લસણનો રસ નખને સખત અને મજબૂત બનાવે છે. આ ઉપરાંત રાત્રે સૂતી વખતે નખ અને ક્યુટિકલ્સ પર ઓલિવ ઓઇલ એટલે કે જૈતુનનું તેલ અથવા કોપરેલ તેલ લગાવવાથી પણ નખ ઝડપથી વધે છે અને તૂટતા અટકે છે. નંબર પચીસ, શરીરની દુર્ગંધ દૂર કરવા. જો તમને પરસેવાની વધુ પડતી દુર્ગંધ આવતી હોય તો મોંઘા પરફ્યુમ વાપરવાને બદલે નહાવાના પાણીમાં ફટકડીનો ટુકડો દસ વાર ફેરવીને કે લીમડાના પાન ઉકાળીને તે પાણીથી સ્નાન કરવો. આ એક નેચરલ એન્ટીબેક્ટેરિયલ પાણી બની જાય છે, જે પરસેવાની વાસ પેદા કરતા બેક્ટેરિયાનો નાશ કરે છે, જેથી તમે આખો દિવસ એકદમ તાજગી અનુભવશો. વાત કરીએ નંબર છવ્વીસની, કુદરતી હેર કલર. જો તમારા થોડા સફેદ વાળ આવવાની શરૂઆત હોય અને તમે કેમિકલ ડાય વાપરવા ના માગતા હોય તો મહેંદી પલાળતી વખતે સાદા પાણીને બદલે બીટનો રસ અથવા ચા પત્તી અને કોફી પાવડર ઉકાળેલું પાણી વાપરો. આ મિશ્રણને લોખંડની કડાઈમાં પલાળો. આનાથી વાળમાં સુંદર બરગંડી જેવો કુદરતી કલર આવશે, વાળ કન્ડિશન થશે અને નુકસાન પણ નહીં થાય. નંબર સત્યાવીસ, સ્ટ્રેચ માર્ક્સ માટે. પ્રેગ્નન્સી પછી કે વજન વધવાથી પેટ અને સાથળ પર સ્ટ્રેચ માર્ક્સ આવી ગયા હોય તો એલોવેરા જેલ એટલે કે કુંવારપાઠું અને વિટામિન ઈની બે કેપ્સ્યુલ મિક્સ કરી રોજ રાત્રે અસરગ્રસ્ત ભાગ પર માલિશ કરો. આ ઉપાયમાં ધીરજ રાખવી પડશે, પણ નિયમિત ઉપયોગથી જિદ્દી ડાઘ પણ ધીમે ધીમે આછા થઈ જાય છે અને ત્વચા ફરીથી નોર્મલ થવા લાગે છે.
નંબર અઠ્યાવીસ, દાંતનો દુખાવો. રાત્રે અચાનક દાંત કે દાઢમાં અસહ્ય દુખાવો પડે અને ડૉક્ટર પાસે જઈ શકાય તેમ ના હોય તો લવિંગનું તેલ રૂમાં લઈને દાંત પર દબાવી દો અથવા એક લવિંગ મોઢામાં રાખી મૂકો. લવિંગમાં કુદરતી રીતે દર્દશામક ગુણો હોય છે, જે પેઇન કિલરનું કામ કરે છે. તે ચેપને ફેલાતો અટકાવે છે અને તમને કામ ચલાવો પણ મોટી રાહત આપે છે. નંબર ઓગણત્રીસ, ત્વચાની યુવાની જાળવવા ચોખાનું પાણી એટલે કે રાઈસ વોટરને કોરિયન અને જાપાની સ્ત્રીઓની સુંદરતાનું રહસ્ય છે. ચોખા પલાળેલું પાણી કે ભાત રાંધતી વખતે કાઢેલું ઓસામણ ફેંકી ન દો. તેને ઠંડુ કરી એક બોટલમાં ભરી લો અને ટોનર તરીકે ચહેરા પર લગાવો. આ પાણી ત્વચાના છિદ્રોને ટાઈટ કરે છે, કરચલીઓ ઘટાડે છે અને મોટી ઉંમરે પણ તમારો ચહેરો જુવાન દેખાઈ આવે છે. નંબર ત્રીસ, આંતરિક સુંદરતા. પાણી. છેલ્લે સૌથી મહત્વની વાત, તમે ગમે તેટલા મોંઘા ક્રીમ લગાવો પણ જો શરીરમાં પાણી ઓછું હશે તો સ્કિન સૂકી અને નિસ્તેજ જ લાગશે. દિવસમાં આઠથી દસ ગ્લાસ પાણી પીવું એ સુંદરતાનો પાયાનો નિયમ છે. વિચાર કરો કે પાણી વગર છોડ સુકાઈ જાય તેમ આપણી ત્વચા પણ સુકાઈ જાય છે. હાઇડ્રેટ રહેવાથી લોહી શુદ્ધ થાય છે અને ત્વચા અંદરથી ગ્લો કરવા લાગે છે. તો ખાસ આવી જ વધારે માહિતી માટે ભાઈઓ તથા બહેનો દરેક માટે આપણી ચેનલ પર ઘણા બધા માહિતીસભર વિડીયો આપેલા છે, જે તમને જીવનમાં ખૂબ જ ઉપયોગી બનશે. તો એકવાર ચેનલ પર જઈને બાકીના એપિસોડ પણ જરૂરથી નિહાળજો. અને ખાસ દરેક બહેનો તથા ભાઈઓને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું નોટિફિકેશન બેલને ઓલ ઉપર સેટ કરી દેવું, જેથી અમે જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરીએ તો તમને ઉપયોગી માહિતીની નોટિફિકેશન મળતી રહે. આ માહિતીને જરૂરથી તમારા સગા સંબંધી અને મિત્રોમાં પહોંચાડજો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.